આને કીધું કે હું ફરીને આવું, પણ ભા તો તો બેઠા. આ શેવું છે બધું આ સાઈડ તો? આ પેલા ઝાડવા જ ઝાડવા દેખાય છે. આમ આગળ જાઉં.
છોટું જી કઈ ક્યાં ગયો? ત્યાં દેખાતો જ નહીં. એને કીધું લે આપણે બે જણા હંગાત રહીએ. એ વળી કે બા હું એકલો ફરું. ફરતા કીધું એકલો ફરતું તા કે ફરવા નહીં લઈ જતા, ફરવા નહીં લઈ જતા. શીખર છે બાદ ગયો છે હમણાં. હો ફરતો તો હમણાં પાછો આવશે. બાકી ફરવા નહીં લઈ જતા કીધું આ તો હેડ તાન ફરવા જ લઈ જાઉં એટલે.
આ શું વાયરો આવે? બરાબર વાયરો આવે છે.
આમ શીખર છે બાદ ગયો ને છોટું એ જ ખબર નહીં. પણ આપણો અકાઉન્ટ વાયરા બેસીએ તો જો ફરવું છે ફરીને પછી આવશે એટલે જવું બે જણા પછી.
અલ્યા, આ તો હોનું છે હોય. કોઈ આવતું જ નહીં કે લઈને બાના પાસ જતો રહું. આ જલ્દી જવું પડશે, નકર પેલા લાલભાન વનરાજ બે તો લઈને જતા જ રહીશું અને એ તો પાછા વચ્ચે ને વચ્ચે જ રહીશું. જલ્દી જવું પડશે. પાછું વાયકલ તો હાસવીને હાડવું પડે ને ખસી પડે ને તો ડાયરેક્ટ હેઠળ.
આજ તો ફરવા આજે તે ફરી જ નાખવું છે. ઘણા દાડા હતું મનમાં વિચાર કે ફરવા જાઉં ફરવા જાઉં, પણ આજ તો આવી જાવ એકમ ફરવા, મજા આવી જાય. ફરી રહ્યો એટલે પછી ઘેર જવું.
આ જલ્દી બાના પાસ જવું પડશે, નકર ભાગી તો. આ છોટું કેટલા રહ્યો? લે, ઈકન મેં જોયો ના, આરી એકલું હોનું લઈને આવતો રે. કદાચ ઈકન આટલું બધું હોનું પડ્યું હોય તો અને ભાનો હોનું આલ્યું હોય તો શીલા ખુશ થઈ જાય. અને આટલું હોનું આલે તો ભા તો ખુશ ના જ હોય, અને પેલું આટલું બધું આલી દે તો ભા ખુશ થઈ જાય. હવે મેં કીધું તો સારું, કોઈ આવતું જ નહીં કે. બસ, આમાં જલ્દી જવું પડશે એક.
આટલો જબરજસ્ત ધરો છે ને આટલો મને બેહવું પડશે. સેલ્ફી બેલ્ફી લઈએ. આ મારો બેટો ધરો છે આવતી નહીં સેલ્ફીમાં. લે આ તારી, હું યા અવરો બેહી ગયો છું. પેલ બાજુ બેહવાનો તો એના જગ્યાએ આ બાજુ બેહી ગયો હું. આ બાજુ બેહવું પડશે મારે. ધરો બરો આવે સેલ્ફીમાં. આ જબરજસ્ત એકમ તો ફોટો આવે છે, રિઝલ્ટ જબરજસ્ત આવે છે. ફોટો પાડે એકમ તો મજા આવી જાય. રિઝલ્ટ બાકી એટલે તોય નાખે એવું રિઝલ્ટ આવે. ફોટો જોવું પડશે મારે. હું
આ જીગુ બાકીને કીધું ફરવા જઈએ ફરવા જઈએ, આટલા છે તો દેખાતા નહીં. હું તો આખો ડુંગરો ફરી વળ્યો, તોય ચોય દેખાતા નહીં. એ પગ જવા દેવા નેચો. હવે બહુ ધ્યાન રાખી રાખીને ફરવું પડે તાને. હે મનરાજ, શું કરે છે?
બોલો. કોઈ નહીં, આ તો એકન સેલ્ફી પાડતો હતો.
એટલે જીગુભાઈ જોયા તા એકન?
નહીં જોયા હું એ તો.
અરે તો હવારના હીરા ભાઈ પણ કહેતા મન કે લાલભા તમે આ ટાઈમ મળે તો આવજો કે અમે છોટું બે જવાના છીએ.
શું વાત છે, હું તો ખાલી એમને ફરવા જ આવ્યો હતો.
તાણે તો હું હાલ જ ઓટો મારી હાલ જ આવ્યો છું, જીવન હોગું જ છું કે છે પછી
કરો કરો, અમે તારા આપણે તો છીએ ઘેર.
ઘેર જવું છે.
હવ
અરે તો હું હોગું વન છે પછી.
હા,
આ હું શું કે આ પથ્થર તો આઈ આઈ ગયો છે. હા, ઓય તો શું સહે નહીં. હાય, ઓય તો શું સહે નહીં. આ બીજું તો આઈ જો તો હારું હતું જી ખબર. આ હારું, અરે ને એટલું તો એટલું અમુ અને જલ્દી જવું પડશે નકા કોક આઈ લઈ જહ.
આ જીગુબાને કઈ બાજુ હસી લે હવે? એ જીગુભા, એ જીગુભા, લાગત ઉપર જાય છે રે.
આ જલ્દી જવું પડશે નકા ભાગી કે છોટું છે ચો રહ્યો. અમે વાયકન હંતાડી દો બીજો. હવે આટલે જ હંતાડી દઉં.
અલે ઓય હંતારે તો નહીં હોય કન. આ ઓય કોક લઈ જ જેલું લાગે હમ. આ ભાના પૂછવું પડશે ને, ભાવ આયા હોય ને લઈ જાવાય તો હેડો ને ભાના પહા તો ભાના પહા.
આ છોટું શીખાય જેટલા રહ્યો કલાક થવા આવ્યો તારનો હું એકના એકણ બેહી રહ્યો. વાયરો બંધ થઈ ગયો ને તડકો વધારે પડે છે. આમ શીખાય શેબાજ જો તો એ જ ખબર નહીં. હું કીધું હું એકણ બેહું એટલે તું એકણ જ આવજે. આમ છોટું શીખાય શું ફરતો છે ને એ તો એને ખબર નહીં, પૂછ્યો કે શું ફરતો કે ખબર જ નહીં. એ શીખાય શું ફરતો છે આમ પછી દેખાતો જ નહીં આટલામાં તો. હા ચાલો ખરો પણ કીધું તું એકણ જ આવજે તું.
એ ભા,
અલે છોટું જ બોલ્યો.
એ ભા,
છોટું
એ ભા, આ આયો ભા.
વખન લે આવો તમે તાર આવો. જાણનો હું બેહી રહ્યો છે કલાકથી. ઓયકણાય બે
નહીં બે આવું ભા, અમે ઘેર જવાનું છે.
ઓયકણાય તું
પણ ઘેર જવાનું છે, અમે હેડો કે
લઈ જાઉં તું ગયા તું ઓયકણાય ખાલી. એક તો નેકળી પણ શાનનો શોકન જોતો શોકન જોતો.
હું થયું ભા? તો હાજર હતો.
અલે હું એ કલાકથી હોય બેહી રહ્યો છું. આ તડકો જેવો પડે છે. હવે તો પેલા ભૂંડળો જેટલો આવે તો ઉપાડી દો માથા કરી દો, હવે પાછું ખબર નહીં.
અલા ભા ના ખાઈ જોય.
તાણ
આ પેલું ભાને કહેવાનું છે કે હોનું ભા તમે લાયા છો અને મને એટલો વિશ્વાસ છે કે ભા સોનું લાયા અને બીજું કોઈ તો લઈ જ ના જાય કે એટલે. એ ભા હોનું લાયા તમે?
પૂછા લે ઓ આ તો ઢગલા ઢગલા સમા પહાણ.
લાવા ને ભા, એ મને તો હજી જરી તું.
અલે હું તો ગપ્પા મારું હોય કઈ જોતી હોનું હોય લે
આ તો તમે લાયા લાવો કામ.
કોઈ નહીં લે મારા પાન તો કોઈ જડી જ નહીં. મને જડો હોય તો.
મને તો આજે પેલો હોનું જરી તું અને તમે લઈને આવતા રહ્યા છો, મને ખબર છે.
અલે આ શું હલાય? અલે ખરેખર જડી તું?
ઓવા ભા, આમાં તમે લઈને આવતા રહ્યા છો, પાછા પૂછે છે મને.
અલે હું તો એમને કઉ છું, મને ચો ખબર.
આ હોનું ભા નહીં લઈ જા તો લઈ તો લઈ ચૂકું કોણ? એ ભા મી તો હોનું મેં કીધું એટલી વારમાં તો આવ્યો તો એટલી વારમાં ગાયબ.
અલે પણ તું જેટલો ગોડો તો ઈકણ મેકી ના લે મેકી ના આબુ પડે.
પણ ભા આ તો પથરા પર પડી રહ્યું તું તે એની મી તો બે ધરો મંતાડીને તો
તું જે મળ્યું એનું લઈને આવ્યો હોય તો
બે એક વેટી હતી ને ખોનો દોરો હતો.
આ આખો લાડો ખાવા જાય ને હિંમત થયું. આ
ભા મી લાડો શું ખાધો છે?
તાણ જે અડધું મળી લઈને આવતા રહ્યો હોય તો.
પણ ભા મી લાડો નહીં ખાધો ને.
એટલે આ તો કહું છું કે તમે આમ લઈને જે મળ્યું એ લઈને આવતો રહ્યો તો કેટલું સારું હતું.
પણ ભા હું કામ બીજું લેતા આવ તે ભા ખુશ થઈ જાય.
હું ખુશ થઈ તા. હું તો હોટું ધરા ને તો હેડ ઈકણ ચોકણ હતું?
અમે જગા કોણ લઈ ગયું મને ખબર નહીં.
હેડ હવે એ જગ્યાએ.
હેડો
એક તો જો સારા જ લાતા નહીં, ઉપરથી માથે ફળવા આયા ને વળી.
એ જીગુભા,
ચોકણ હતું લે?
બસ તો હતું.
હા લાલભા,
અલ્યા હું તમને જાણનો હોકતો તો
આ લાલભા જ લઈ રહેજે. આ છોટું બોલ,
હું પણ હું
એ લાલભા તમે હોનું લઈ જાશો બોલો.
હનુ હનુ
હોનું જડી તું આને
એક વેટી હતી ને એક હોનાનો દોરો હતો.
સતી.
શીખર ચોથી જડી મને ખબર નહીં.
અલ્યા પણ તમે મને નતું સવારે ઘેરથી નીકળેલા કીધું કે લાલભા તમે આવજો ફરવા, એટલે હું તો થોડી વારમાં બસ ઘેરથી નીકળી ગયો તો.
પણ આ છોટું જેટલો ગોડો કહેવાય લાલભા, આ પેલું જડી નેર્યું વળી શીખર ચોક સારમાં મેકતા આવ્યો છે અને બીજું લેવા જોતી હમુરદો રહ્યો.
હા અલ્યા પણ એ તારા હોનું જણ્યું એ મુકાઈ લે.
લાલભા હોનું હતું પણ લાલભા હું કહું એટલે મેં કોણ બીજું લેતા આવતે ભા ખુશ થઈ જાય.
આ જોજે ધોળા દાડા લાલચ નહીં કરતા અર્યા, જેટલું જડી એમાં ખુશ રહેવાનું હોય.
આયો તાણા તો હમુરદા રહી એવા તો તારે લાલભા.
તે હેડજે જઈએ ચોકન મૂકી દીધું.
લાલભા કોક લઈ ગયું છે.
લે પણ મને જગ્યા તો હતા રે કે આટલો મેં કીધું તો ખબર પડે આપણે જીગુભાઈ બધા હોગીએ તો મજા આવી જાય જડી
લેડા બતાવ.
પણ લાલભા હેરો ચોક મેકી ભૂલી ગયો હોય તો
જાય તો. હા એટલા માટે હું કહું છું જગ્યા હોય તો સારું કે
કેમ કે હારો ભૂલી જાય છોટું પાછો.
અરે લાલભા
છોટું ચોકણ હતું લે.
લાલભા આમાં એ આટલો હંતાડી તું,
હું વાત કરે છે જીગુભા રહ્યો.
અલે આ હા આમ તો ક્યાં હંતાળા લે છોટું તું યા.
આટલો હંતાડી તું.
અલે હોય તો પેલો હીરો હતો હોય
કોણ
કોણ?
પેલો વનરાજ.
જો બાબુ નતો કહેતો કે વનરાજ કે લાલભા માં બીજું કોઈ ના હોય.
અલે તારી નહીં.
હા હું હાલ હમણાં આવ્યો ને તાણે પેલા આવતો તો તાણી રહ્યો બેહી રહ્યો હતો. જીગુભા હું આવ્યો ને પેલા પથરાવટા હંતાઈ રહ્યો હતો ને રહ્યો હોય.
હા
લ્યા આ વનરાજ શું કરે એટલે પીણ લ્યા એ કોક ફળ જ છે લાગે છે. હાલ જવું નહીં પહાડ પાછું જોઈ રહ્યો હું કરે છે રહ્યો
ઓ ભાઈ રેત લઈ ગયો છે
તો તો એ જ લઈ ગયો છે તાણ.
એ જ લઈ ગયો છે તાણ. હેલો જલ્દી રે આમાં જ ગયો છે પાછો.
ભાઈ ને પકડી જો.
જલ્દી હેડો
અને વાયકાળ જ મેં કીધું ને
ઓહો ઓહો
જલ્દી હેડો તમે
એને ખાલી પકડવા દે વનરાજને.
જલ્દી ચલો.
બા આ વનરાજ ચીકે જો થતો રે પેલું આ હોનું લઈને ચીકે એના હાથમાં જ છે.
હા જીગુભા આ જલ્દી પકડવો પડશે ને ઘેર જતો રહે તો આપણે હગું તો નહીં પડે.
કોણ તો છે દેખાતો જ નહીં.
એ એકલે
લાગ્યું હણું હોટું
એ ભા ઉતર્યો.
ઉતર નકા હાલ ભાગું તો હોટું પાછો જો.
હા વળી જલ્દી હેડો
હેડ જલ્દી હેડ,
જીગુભા જલ્દી હેડો.
એનો પકડો ખાલી તમે. ઠીક છે ને
જીગુભા નક્કી લાગે છે હવે પણ ઉપર જો ને નેચે જ જોઈએ જલ્દી હેડો.
વનરાજ આટલામાં તો જે પાછો જોય ને આખા નહીં ગયો હોય. અને ના પકડા ને વનરાજ તો છોટું ની ખબર છે પછી.
જીગુભા જલ્દી.
આ વનરાજ જાય,
એ હોનું કાઢ લે, હોનું કાઢ, હોનું કાઢ.
હનું હોનું
વનરાજ લાઈ લે હેડ.
અલ્યા છોટું નું હોનું.
કોને જડ્યું તેરું તું લઈને આતો રહ્યો. લાલભા મને એવું કઈ કહેતા હતા.
એના ખિસ્સા પેદો.
મને હું ખબર
લાલભા આ તો ના પાડે, આ તો નક્કી ખબર હે ને.
અલ્યા ખબર જીગુભા મીન જોયો છે ની કણ.
પોતાને છે મોનતો નહીં યાર. વનરાજ ઓનું કાઢ લેવાનું જડ્યું તે.
નહીં મોન, આમ તો નહીં મોન
બાપા હન, પણ મુએ લીધું નહીં જવાનું આવ્યું તો મને
જીગુભા, એમને નહીં મોન આર્યો.
પણ જો જુઠ્ઠું બોલ્યો અને નેકળ્યું તો પાછો ભૂકા કાઢ નાખ્યો પાછો. લાય કાઢ હેડ, ઓનું કાઢ. વનરાજ સાચું બોલજે, લીધું તક નહીં? લાલભા કહેતા હતા મને કે સાચું બોલજે, હજી કહું છું નહીં લીધું ને?
નહીં લીધું, નહીં લીધું, આ નહીં લીધું, પણ મુએ નહીં લીધું.
બોલ, સાચું બોલ, લીધું તક નહીં?
લીધું છે જીગુભા, આ મોન તો નહીં પાછું.
સાચું બોલ. નહીં
ઓહો ઓ લીધું છે મુએ,
તો તાણે પેલા બોલ્યા તા માલ પડે લે.
હાલ જલ્દી પેલા હાલ છોટું ના દે.
પણ એ તો મને જ લીધું. આ ફોટામાં મારા બેટું કોક દેખાય છે, પણ હારું સ નહીં હોય કણ. યાર તારી આ તો હોનું છે લે. આ વેટી બેટી બધું પરિશન બધું હોનાનું છે. માર તો આજ તો નસીબ ખુલી જ જશે કે
તે પણ આ છોટું પેલા જડ્યું તું કાઢ તું.
કાઢું કાઢું,
અલ્યા લઈને આતો રહ્યો, લાલભા ભેગા થયા તાણે ખબર પડી. અને પાછો જુઠ્ઠું બોલતો હતો તારનો વનરાજ તું.
પણ આ મને જ લીધું.
લેડો જીગુભા, હવે ઘેર લઈ લે આપડે, કોઈને કશું નહીં કહેવાડો.
અરે આ રીતના ફરવા આયા તો કોઈ આડાવડો કોઈ ખોળીએ નહીં પાડે અને હેડ ઘેર આવવું હોય તો.
હેડા હવે.
ચાલો તા.